વિશ્વામિત્રી નદીનું જળસ્તર 18 ફૂટે પહોંચી ગયું છે ને એટલે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર પણ અલર્ટ મોડ પર છે. ઉપરવાસમાં સતત ભારે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું. આજવા સરોવરની જળ સપાટી મેન્ટેન કરવા માટે પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવ્યું હોય એટલે વિશ્વામિત્રી નદીનું જળસ્તર ધીમે ધીમે વધી રહ્યું છે. હાલની વાત કરીએ તો 18 ફૂટ સુધી જળસપાટી પહોંચી ગઈ છે અને તેને જ ધ્યાનમાં રાખતા Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અલર્ટ મોડ પર છે. તમામ પ્રકારની તકેદારી રાખવામાં આવી રહી છે. સાથે જ હવામાન વિભાગની આગાહી વિશે વાત કરીએ તો આગામી 7 તારીખ સુધી એટલે કે આવતીકાલ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગર નદીના કાંઠાના વિસ્તારો, Vadodara જિલ્લાના નદી કાંઠાના વિસ્તારો અને ઢાઢર નદીની કાંઠાના જે વિસ્તારો છે તે તમામ ગામોને હાલ અલર્ટ કરી દેવામાં આવ્યા છે.
लो मामा ने मत जाओ यार।
વડોદરાના કમિશનર હોય, Vadodara ના સ્થાયી વિભાગ મેયર હોય, સ્થાયી સમિતિના અધ્યક્ષ, તમામ લોકો સ્ટેન્ડ ટુ બાય છે, કારણ કે તમામ લોકો આ ગતિવિધિઓ પર.